ટાટા કેમિકલના કન્સલ્ટન્ટ અને ગુજરાત મિનરલ ઇન્ડસ્ટ્રી એસોસિએશનના પ્રમુખ શ્રી સીએમ ત્રિવેદી સાહેબે માંડવીની મુલાકાત લીધી. માંડવીની અગ્રીમ છ સંસ્થાઓએ ત્રિવેદી સાહેબનું સન્માન કર્યું. ટાટા કેમિકલના કન્સલ્ટન્ટ અને ગુજરાત મિનરલ ઇન્ડસ્ટ્રી એસોસિએશનના પ્રમુખ તથા ટાટા કેમિકલના પૂર્વ જનરલ મેનેજર શ્રી સીએમ ત્રિવેદી સાહેબે તાજેતરમાં બંદરીય માંડવી શહેરની મુલાકાત લીધી હતી. કચ્છ માઇન્સ મિનરલ્સ એન્ડ ઇન્ડસ્ટ્રી એસોસિએશનના પ્રમુખ દીપકભાઈ પંડ્યાના આમંત્રણને માન આપીને માંડવીની છ અગ્રીમ સંસ્થાઓએ શ્રી સીએમ ત્રિવેદી સાહેબ સાથે મુલાકાત પચીસમી ડિસેમ્બરના માંડવીની ઔદિચ્ય ઝાલાવાડી બ્રહ્મ સમાજની વાડી મધ્યે ગોઠવવામાં આવી હતી. કચ્છ માઇન્સ મિનરલ્સ એન્ડ ઇન્ડસ્ટ્રી એસોસિએશનના પ્રમુખ દીપકભાઈ પંડ્યાના પ્રમુખ સ્થાને અને ટાટા કેમિકલના કન્સલ્ટન્ટ અને ગુજરાત મિનરલ ઇન્ડસ્ટ્રી એસોસિએશનના પ્રમુખ શ્રી સીએમ ત્રિવેદી સાહેબના મુખ્ય મહેમાન પદે યોજાયેલ સન્માન કાર્યક્રમમાં માંડવી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વાડીલાલભાઈ દોશી, માંડવી મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ નિલેશભાઈ શાહ, માંડવી બુલિયન એસોસિએશનના પ્રમુખ ભરતભાઈ કપટા, સિનિયર સિટીઝન ફોરમના પ્રમુખ રમણીકભાઈ રાયચંદા અને માંડવી સર્વાંગી વિકાસ કાઉન્સિલના મંત્રી દિનેશભાઈ શાહ મંચસ્થ રહ્યા હતા. સ્વાગત પ્રવચનમાં કચ્છ માઇન્સ મિનરલ્સ એન્ડ ઇન્ડસ્ટ્રી એસોસિએશનના પ્રમુખ દીપકભાઈ પંડ્યાએ ત્રિવેદી સાહેબ અને છ એ સંસ્થાના હોદ્દેદારો અને સભ્યોને આવકારી જણાવ્યું હતું કે માંડવીમાં ઓફશોર માઇનિંગને મંજૂરી મળે તો માંડવીથી દરરોજ રેલવેની એક રેક મિનરલની નિકાસ દેશના અનેક સ્થળે જઈ શકશે અને માંડવીમાં ફરી અનેક એકવાર ચોર્યાસી બંદરો સાથે વેપાર થઈ શકશે અને જો માંડવીને રેલવેની સુવિધા મળે તો માંડવીનો સર્વાંગી વિકાસ થઈ શકશે, એમાં શંકાને સ્થાન નથી. હાલમાં ગુજરાત રાજ્યમાં ખાણ અને ખનીજ ખાતું રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પાસે છે. રાજ્યકક્ષાના મંત્રીની નિમણૂક કરી નથી. મુખ્યમંત્રીશ્રીની વ્યસ્તતાને કારણે ખાણ અને ખનીજ ખાતાના નીતિ વિષયક નિર્ણયો લેવામાં વિલંબ થાય છે. તેથી રાજ્યકક્ષાના મંત્રીની નિમણૂક કરવા દીપકભાઈ પંડ્યાએ અનુરોધ કરેલ હતો, જેથી ખાણ અને ખનીજ ખાતાનો વિકાસ સુપેરે થઈ શકશે. મુખ્ય મહેમાન પદેથી શ્રી સીએમ ત્રિવેદી સાહેબે સન્માન બદલ આભારની લાગણી વ્યક્ત કરીને વધુમાં જણાવ્યું હતું કે લીઝ હોલ્ડરો અને ખનીજ ઉદ્યોગોને પડતી મુશ્કેલી તેમજ હાલમાં પ્રવર્તમાન ખાણ અને ખનીજના ઉદ્યોગોને જે સમસ્યાઓથી કચ્છનો ખાણ અને ખનીજ ઉદ્યોગ ઝઝૂમી રહ્યો છે તેના સમાધાન માટે માર્ગદર્શન આપેલ હતું અને જે નીતિ વિષયક સમસ્યા છે તે માટે ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને રૂબરૂ મળીને ચર્ચા કરશે. આ ઉપરાંત પર્યાવરણ સંબંધી જે સમસ્યાઓ છે તેની રજૂઆત કેન્દ્ર સરકાર સમક્ષ પણ કરશે અને સમગ્ર ભારતના ખાણ અને ખનીજ ઉદ્યોગો સાથે સંકળાયેલ સંસ્થા એફઆઈએમએમઆઈ સાથે પણ ચર્ચા કરી યોગ્ય સમાધાન મળે તે માટે પ્રયાસ કરશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે હાલમાં જ ભારત સરકારે ઓફશોર માઇનિંગના નવા નિયમો બહાર પાડ્યા છે. તે મુજબ કચ્છમાં પણ એકસો સાહીઠ કિલોમીટરનો લાંબો દરિયો કિનારો છે. તે આ દરિયામાં ગ્રીનલેન્ડ મોલ્ડિંગ માટેની ખૂબ જ કિંમતી સેન્ડ લાખો ટન ધરબાયેલી છે. તેનું ઉત્પાદન થઈ શકે તે માટે વહેલી તકે માંડવીના દરિયામાં ધરબાયેલી ગ્રીનલેન્ડ મોલ્ડિંગ માટેની સેન્ડના ઉત્પાદનને મંજૂરી મળે તે માટે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારમાં રજૂઆત કરી વહેલી તકે સંશોધન કરી બ્લોક બનાવી મંજૂરી આપે તેવી રજૂઆત કરશે. માંડવી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વાડીલાલભાઈ દોશી, માંડવી મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ નિલેશભાઈ શાહ, માંડવી બુલિયન મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ ભરતભાઈ કપટા, માંડવી સિનિયર સિટીઝન ફોરમના પ્રમુખ રમણીકભાઈ રાયચંદાઈ અને માંડવી સર્વાંગી વિકાસ કાઉન્સિલના મંત્રી દિનેશભાઈ શાહે માંડવીની સંસ્થાઓને મુલાકાત આપવા બદલ ત્રિવેદી સાહેબનો આભાર વ્યક્ત કરી ત્રિવેદી સાહેબની હકારાત્મક માહિતી આપવા બદલ સરાહના કરી હતી. તમામ સંસ્થાઓએ જણાવ્યું હતું કે માંડવીનો વિકાસ, માંડવીને રેલવેની સુવિધા મળશે તો ચોક્કસ થશે, એમાં શંકાને સ્થાન નથી. કચ્છ માઇન્સ મિનરલ્સ ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ દીપકભાઈ પંડ્યા અને તેમની ટીમે ત્રિવેદી સાહેબને કચ્છી પાઘડી પહેરાવી, શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું. માંડવી ચેમ્બર ઓફ કોમર્સ અને માંડવી સર્વાંગી વિકાસ સમિતિના પ્રમુખ વાડીલાલભાઈ દોશી અને તેમની ટીમ, માંડવી મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ નિલેશભાઈ શાહ અને તેમની ટીમ, માંડવી બુલિયન એસોસિએશનના પ્રમુખ ભરતભાઈ કપટા અને તેમની ટીમ તથા માંડવી સિનિયર સિટીઝનના પ્રમુખ રમણીકભાઈ રાયચંદા અને તેમની ટીમે શાલ ઓઢાડીને શ્રી ત્રિવેદી સાહેબનું અભિવાદન કરેલ હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહે કરેલ હતું, જ્યારે ચેમ્બર ઓફ કોમર્સના માનદ મંત્રી નરેન્દ્રભાઈ શુરુએ ભાજપ દર્શન કરેલ હતું. અંતમાં અલ્પાહારને ન્યાય આપીને સૌ ખુશનુમા વાતાવરણમાં છૂટા પડ્યા હતા. આ સમારોહમાં માંડવીની વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ સર્વશ્રી ચંદ્રસેનભાઈ કોટક, નવલશંકર સોદાગર, નરેન્દ્રભાઈ સોની, હરિભાઈ પટેલ, લલિતભાઈ મહેતા, ગૌરવ શાહ, સુનિલભાઈ સોની, મહેશભાઈ રાવલ, ડીકે પંચાલ, બાબુભાઈ મેમણ, ગૌરવ પંડ્યા, દિનેશભાઈ કોટક, રાજુભાઈ બુદ્ધભટ્ટી, કૃણાલ ઠક્કર અને આદમભાઈ ધોબી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. રમેશભાઈ ભાનુશાલી, નડિયા, અબલાસા.